Premchand સાહિત્ય Godan. લેખક મુનશી Premchand. વાચક Dixan Shah. Godan. Godan પ્રેમચંદની સર્વોત્તમ કૃતિ છે, જેમાં તેઓએ ગ્રામ્ય અને શહેરની બે કથાઓનું યથારૂપ અને સંતુલિત મિશ્રણ પ્રસ્તુત કરેલું છે. દીનહીન હોરી ચાર પૈસા એકઠા કરવા માટે મહાજની કરવા લાગે છે. ગોબર પણ લખનૌ જઈને શરાફ બની બેસે છે. આ જ પ્રકારે દાતાદીન પંડા, ઝીંગુર, સહુઆઈન, જાખેરામ પણ શરાફીમાં ખેડૂતોને ઇશારાઓ પર નચાવે છે. શહેરમાં ખન્ના સાહેબ બેંક ખોલે છે. બિજલી દૈનિક પત્રના સંપાદક ઓમકારનાથ ગરીબોના પક્ષધર હોવા છતાં બેન્કર ખન્ના સાથે બગાડી શકતા નથી. તો આ પૃષ્ઠભૂમિમાં Godan હોરીની કથા છે. એ હોરીની જે જીવન પર્યંત મહેનત કરે છે, અનેક કષ્ટ સહન કરે છે, માત્ર એટલા માટે કે પોતાની મર્યાદાની રક્ષા કરી શકે, અને એટલા માટે તે અન્યને પ્રસન્ન રાખવાના પ્રયાસો પણ કરે છે, પરંતુ તેને તેનું ફળ મળતું નથી અને છેવટે તેને વિવશ થવું પડે છે અને પોતાની મર્યાદાની રક્ષા કરી શકતો નથી. પરિણામ સ્વરૂપ તે પોતાના બળી બળીને પોતાના જીવનને જ હોમી દે છે. આ હોરીની જ કથા નથી, એ કાળના દરેક ભારતીય ખેડૂતની આત્મકથા છે અને તેની સાથે જોડાયેલ શહેરની પ્રાસંગિક વાર્તા. બંને કથાઓનો સમન્વય એટલી કુશળતાથી કરવામાં આવ્યો છે કે તેમાં પ્રવાહ આગોપાંત ચાલુ રહે છે. પ્રેમચંદની કલમની આ જ વિશેષતા છે. પ્રકરણ એક. હોરીરામે પોતાના બંને બળદોને ખાણ પાણી આપીને પોતાની સ્ત્રી ધનિયાને કહ્યું, ગોબરને શેરડી ગોળવા મોકલી આપજે. હું કોણ જાણે ક્યારે પાછો આવીશ. જરા મારી લાઠી આપી દે. ધનિયાના બંને હાથ છાણથી ભરેલા હતા. છાણા થાપીને આવી હતી. બોલી, અરે થોડા નાસ્તો પાણી તો કરી લો, એટલી શું ઉતાવળ છે? હોરીએ પોતાની કરચલી ભર્યા કપાળને સંકોચતા કહ્યું, તને નાસ્તા પાણીની પડી છે? મને ચિંતા છે કે જો મોડું થઈ ગયું તો માલિક સાથે મેળાપ નહીં થાય. સ્નાન પૂજા કરવા બેસી જશે તો કલાકો વીતી જશે. એટલે તો કહું છું, કંઈક નાસ્તો પાણી કરી લો. અને આજે નહીં જાઓ તો શું વાંધો છે? હમણાં તો પરમ દાડે તો ગયા હતા. તું જે કોઈ વાત સમજતી નથી તેમાં ચાંચ શા માટે ડૂબાડે છે ભાઈ? મારી લાઠી આપી દે અને તારું કામ સંભાળ. આ તો હળવા મળવાનો પરસાદ છે કે હજુ સુધી પ્રાણ બચ્યા છે. એવું કોઈ બાકી છે જેના પર બેદખલી નથી આવી, જપ્તી નથી આવતી? જ્યારે બીજાના પગ તળે આપણું ગળું દબાયેલું હોય ત્યારે તેની પગચંપી કરવામાં જ શાણપણ છે. ધનિયા વ્યવહાર કુશળ નહોતી. તેના વિચાર હતો કે આપણે જમીનદારના ખેતર ખેડીએ છીએ તો એ મહેસૂલ તો વસૂલ કરશે જ કરશે. તેની ચાપલુસી શા માટે કરવાની? શા માટે પગચંપી કરવાની? જો કે પોતાના વૈવાહિક જીવનના આ વીસ વર્ષોમાં તેને સારી પેઠે અનુભવ થઈ ગયો હતો કે ગમે તેટલી કાપકૂપ કરી લો, ગમે તેટલી પેટ કાપો, ભલેને એક એક પાઈને દાંતથી પકડી રાખો, પણ મહેસૂલ ચૂકતે કરવું વિકટ છે. તો પણ તે હાર માનતી નહોતી. આ વિષયમાં સ્ત્રી પુરુષ રોજે રોજ સંગ્રામ ચાલુ જ રહેતો હતો. તેમના છ સંતાનોમાંથી અત્યારે માત્ર ત્રણ જ જીવિત છે. એક છોકરો ગોબર સોળ વર્ષનો અને બે છોકરીઓ સોના અને રૂપા બાર વર્ષથી અને આઠ વર્ષની. ત્રણ છોકરા બાળપણમાં જ મૃત્યુ પામ્યા. તેનું મન તો અત્યારે પણ એમ જ કહેતું હતું, જો તેમની દવાદારૂ કરવામાં આવી હોત તો તેઓ બચી જાત. પરંતુ એક પાઈની દવા મંગાવી શકી નહોતી. તેની ઉંમર હજુ તો કેટલી હતી? હજુ તો છત્રીસમું વર્ષ તો હતું. પરંતુ બધા જ વાળ પાકી ગયા હતા. ચહેરા પર કરચલીઓ પડી ગઈ હતી. સંપૂર્ણ દેહ ઢળી ચૂક્યો હતો. એ સુંદર ઘઉંવર્ણો રંગ શ્યામ પડી ગયો હતો અને આંખે પણ હવે ઓછું સૂઝતું હતું. પેટની ચિંતાને કારણે જ ક્યારેય જીવનનું સુખ પ્રાપ્ત થઈ શક્યું નહીં. આ ચીરસ્થાયી જીર્ણાવસ્થાએ તેમના આત્મસન્માનને ઉદાસીનું સ્વરૂપ આપી દીધું હતું. જે ગૃહસ્થીમાં પેટના રોટલા ન મળે તેને માટે આટલી ખુશામત શા માટે? આ પરિસ્થિતિ સામે તેનું મન બરાબર બળવો કર્યા કરતું હતું અને બે ચાર ઘુરકિયા આવવા છતાં તેનું યથાર્થનું જ્ઞાન થતું હતું. તેણે પરાસ્ત બની હોરીની લાઠી, અંગરખો, જૂતા, પાઘડી અને તમાકુનો બટવો લાવીને આપ્યો. હોરીએ તેના તરફ આંખો કાઢતા કહ્યું, શું મારે સાસરીમાં જવાનું છે કે પાંચે પોશાક લઈને આવી ગઈ? સાસરીમાં પણ કોઈ સાળીઓ સહેલીઓ નથી બેઠી, જો જઈને દેખાડું. હોરીના ગાઢ શ્યામ ચીમળાઈ ગયેલા મુખ પર સ્મિતની મૃદુતા છલકાઈ ગઈ. ધનિયાએ શરમાતા કહ્યું.
Sample complete. Ready to continue?